Mahuva એડિશનલ સેશન્સ કોર્ટનો ઐતિહાસિક ચુકાદો, પાંચ વર્ષ જૂના હત્યા કેસમાં ચાર આરોપીઓને આજીવન કેદ. મહુવા શહેરમાં પાંચ વર્ષ અગાઉ થયેલા હત્યાના ગંભીર બનાવમાં એડિશનલ સેશન કોર્ટ મહુવા દ્વારા મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો હતો. તારીખ ચૌદ અગિયાર બે હજાર વીસના રોજ દિવાળીની રાત્રે ગોપાલભાઈ દેવજીભાઈ નામના વ્યક્તિ પર આરોપીઓ દ્વારા હુમલો કરી તેમની નિર્મમ હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાની ફરિયાદ મહુવા પોલીસ સ્ટેશનમાં કુલ છ શખ્સો સામે નોંધાઈ હતી. આ સમગ્ર મામલો મહુવા એડિશનલ જજ શ્રી પાટીલ સાહેબની કોર્ટમાં ચાલી જતા આ કેસ દરમિયાન કુલ સત્યાસી લેખિત પુરાવા અને આડત્રીસ મૌખિક પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા. સરકારી વકીલ કમલેશભાઈ કેસરી દ્વારા કરવામાં આવેલી મજબૂત અને ધારદાર દલીલોના આધારે કોર્ટે ચાર આરોપીઓને દોષિત ઠેરવ્યા હતા. કોર્ટના ચુકાદા મુજબ હરેશભાઈ બારૈયા, રસિકભાઈ બારૈયા, નયનભાઈ ડાભી અને કૌશિકભાઈ પરમારને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી. સાથે જ કોર્ટ દ્વારા આરોપીઓને મૃતકના પરિવારને પચાસ હજાર ચૂકવવાનો પણ હુકમ કરવામાં આવ્યો હતો. જ્યારે આ કેસમાં સામેલ અન્ય બે વ્યક્તિ યાજ્ઞિકભાઈ પરમાર અને વિપુલભાઈ બારૈયાને પુરાવાના અભાવ અને શંકાના લાભના આધારે નિર્દોષ જાહેર કરવામાં આવ્યા હતા.
કમ્પ્લીટ થાય એટલે કહેજો. હા હા, ચાલો.
મારું નામ કમલેશભાઈ કેસરી છે. Mahuva Additional District and Sessions કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. મહુવા તાલુકામાં તારીખ ચૌદ અગિયાર બે હજાર વીસ દિવાળીના રાતે એક હત્યાનો બનાવ બનેલો હતો, જેમાં આ મરણ જનાર ગોપાલભાઈ ગોપાલભાઈ દેવજીભાઈ, જેને છ શખ્સો ભેગા મળીને, જેમાં હરેશભાઈ ભાલિયા, રસિકભાઈ ભાલિયા, નયનભાઈ ડાભી, કૌશિકભાઈ પરમાર, યાજ્ઞિક પરમાર અને વિપુલભાઈ કાળુભાઈ બાબુભાઈ બારૈયા તમામ ભેગા થઈને તેની ઉપર અચાનકથી હુમલો કરીને તેને તેની હત્યા કરી નાખેલ હતી. અને આ બનાવની અંદર એફઆઈઆર એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવી. જે ફરિયાદી છે તેમના ભાણિયા દીપકભાઈ બાબુભાઈ બારૈયાની ફરિયાદ નોંધીને આ તમામ આરોપીઓની સામે ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવ્યો. જે ગુનાની ફરિયાદની હકીકત Mahuva Additional and District Session જજ પાટીલ સાહેબમાં ચાલી જતા સરકારી તરફે સત્યાસી લેખિત પુરાવા અને આડત્રીસ મૌખિક પુરાવાનું યોગ્ય મૂલ્યાંકન કરીને નામદાર કોર્ટે આ તમામ છ આરોપીઓ પૈકી ચાર આરોપીઓને આજીવન કેદની સજા અને રૂપિયા પચાસ હજારનો વળતર તરીકેનો ફરિયાદી મરણ જનારના વારસદારોને ચૂકવવાનો હુકમ કરેલ છે. જેની અંદર હરેશ ભાલિયા, રસિક ભાલિયા, નયન નયન ડાભી અને કૌશિક પરમારને આજીવન કેદની સજા કરેલ છે અને બે આરોપીઓ જે યાજ્ઞિક પરમાર અને વિપુલભાઈ વિપુલ કાળુભાઈ બારૈયાને શંકાનો લાભ આપીને નિર્દોષ ઠરાવી છોડી મૂકેલ છે.
હમ.